જય માંધાતા, જય કોળી સમાજ. સમસ્ત કોળી જ્ઞાતિ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ નવાગામ આણંદપર દ્વારા આયોજિત તળપદા કોળી સમાજનો તેરમો સમૂહ લગ્ન તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસને રવિવારના રોજ આયોજન હોય, જેમાં તળપદા કોળી સમાજની એકવીસ દીકરીઓના લગ્નનું આયોજન છે. તો અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે. વહેલા તે પહેલાંના ધોરણે ફોર્મ સ્વીકારવામાં આવશે. તો દરેક સમા કોળી સમાજના ભાઈઓને વિનંતી કે આ સમૂહ લગ્નમાં જોડાવા ઈચ્છતા લોકો વહેલાસર પોતાનું ફોર્મ અને ભરી જાય. આ ટ્રસ્ટ છેલ્લા સત્તર વર્ષથી કાર્યરત છે, જેમાં સમાજને લગતી દરેક જાતની સેવાકીય પ્રવૃત્તિ અમે કરીએ છીએ. જેવું કે દર વર્ષે સમૂહ લગ્નની સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ વૃક્ષારોપણ અને સમાજની અંદર કોઈ પણ ગરીબ અથવા વિધવા બહેનો હોય એમને પણ અનાજની કીટનું વિતરણ કરી છે. તે ઉપરાંત વિદ્યાર્થી લોકોને રાહત દરે નોટબુકનું વિતરણ પણ અમે કરીએ છીએ. કોઈ પણ આર્થિક એવી આપદા આવે ત્યારે પણ આ ટ્રસ્ટ અને ટ્રસ્ટના અમારા દરેક નવે નવ સભ્યો, ટ્રસ્ટીઓ અને અમારા કારોબારી સભ્યશ્રીઓ પણ એવી કુદરતી આપદા વખતે ટ્રસ્ટ દ્વારા રોકડ અથવા તો કીટનું પણ અમે દાન કરીએ છીએ. ટ્રસ્ટ છેલ્લા તેર સમૂહ લગ્નની અંદર દર વર્ષે અમે એકવીસ દીકરીઓને લગ્નનું આયોજન હોય જ છે અને એમાં દર ફેરે બ્લડ ડોનેશન કેમ્પ પણ અમે હોય જ છે. તો આપણા કોળી સમાજના તેમજ અન્ય સમાજના ભાઈઓને પણ મારી વિનંતી કે આ બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ ડોનેટ કરવા હું આપ સર્વને વિનંતી કરું છું. આ ટ્રસ્ટ વતી હું પ્રમુખ ધીરુભાઈ હાંડા સર્વ યુવાન મિત્રોને બ્લડ ડોનેટ કરવાની વિનંતી. આ સમૂહ લગ્નની અંદર હાલ એકવીસ દીકરી જે સમૂહ લગ્ન છે એની અંદર અમે કરિયાવરની અંદર સોના ચાંદીથી માંડી કબાટ, શેટી, ગાદલા તરીકે તે રસોડાની તમામ આઈટમ અંદાજે ટોટલ એકસો થી એકસો દસ જેવી આઈટમો આ દીકરીઓને આપી છે. અને તેની સાથે સાથે જે સરકાર માન્ય મેરેજ સર્ટી તે પણ અમે આ દીકરીઓને આ ટ્રસ્ટના ખર્ચે કરી આપીએ છીએ. અને કોઈ પણ જાતની જે અમારી ફી છે એ ફી પૂરતું જ છે, બાકી કોઈ પણ જાતનો ખોટો ખર્ચો કે ખોટા ભબકા આ ટ્રસ્ટ કરતું નથી. તો મારા દરેક ભાઈઓ તથા મારા કોળી સમાજના આગેવાનો, ધારાસભ્યો, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ બધાને મારી વિનંતી કે આ સમૂહ લગ્નની અંદર સાથ અને સહકાર આપે અને ત્રીસ અગિયારના રોજ કદાચ અમારા તરફથી આપશ્રીને ફોન દ્વારા અથવા તો કંકોત્રી ન મળી હોય તો ત્રીસ અગિયાર પચીસને રવિવારના રોજ આ પ્રસંગને દીપાવવા માટે આપની હાજરી ખૂબ જરૂરી છે. આપની અમે આતુરતાપૂર્વક રાહ જોઈશું. જય માંધાતા, જય કોળી સમાજ.
આ ટ્રસ્ટ દર વર્ષે સમાજના આગેવાનો, કારોબારી સભ્યો, ટ્રસ્ટીઓ, દાતાઓ અને યુવાન મિત્રોની વચ્ચે આ ટ્રસ્ટનો વાર્ષિક અહેવાલ તેમજ સમૂહ લગ્નનો હિસાબ દર વર્ષે અમે બધાની વચ્ચે રજૂ કરીએ છીએ. તેમજ આખા વર્ષમાં બેંકમાં કેટલા પૈસા પડ્યા છે, હાથમાં કેટલા પૈસા પડ્યા છે, તમામે તમામ હિસાબ કિતાબ દર વર્ષે અમે આપીએ છીએ. આ ટ્રસ્ટનો વહીવટ ચેક દ્વારા થાય છે. બે બેંકમાં આ ટ્રસ્ટના ખાતા છે. પહેલી બેંક છે એસબીઆઈ બેંક, હોસ્પિટલ ચોક. બીજી બેંક અમારી છે આઈસીઆઈ બેંક, રણછોડનગર શાખા. આ બંને બેંકમાં આ ટ્રસ્ટના ખાતા છે. આ ટ્રસ્ટ પાસે ટ્વેલ્વ એ અને એટી જીનું સર્ટી પણ છે. આ ટ્રસ્ટમાં તમારે દાન કરવું હોય તો તમે ઓનલાઈન પણ દાન કરી શકો છો. અને આ ટ્રસ્ટ દર વર્ષે સીએફઆના સીએ પાસે ઓડિટ પણ અમે કરીએ છીએ. કોઈ પણને હિસાબ જોવો હોય તો આ સત્તર વર્ષનો આ ટ્રસ્ટનો હિસાબ અમે હું આપવા તૈયાર છું. નાનો માણસ હોય કે મોટો માણસ, ગમે તેને હું હિસાબ આપવા માટે બંધાયેલો છું. તો હું તમને એ વિનંતી કરું કે તમે દાન આપો. વર્ષમાં એકવાર દાન જરૂર આપવું જોઈએ. દાન આપો પણ એ નક્કી કરો કે તમે યોગ્ય જગ્યાએ દાન આપો છો કે નહીં. તો આ ટ્રસ્ટ વતી પ્રમુખ હું તમને વિનંતી કરું છું કે જરૂર ને જરૂર આ ટ્રસ્ટમાં ઓનલાઈન પણ તમે દાન કરી શકો છો. તો આ સ્ક્રીન ઉપર હું તમને ક્યુઆર કોડ અને બેંકના ખાતા નંબર આપું છું, જે તમે જોઈ લેજો. આ સમૂહ લગ્નનું સ્થળ શ્રી ચામુંડા માતાજીના સાનિધ્યમાં સી ઇન્ડસ્ટ્રીઝ પાર્ક ચાર પાંચની સામે, ધારવારી ખોડિયાર મંદિર રોડ, દેવલિયાપરા સાઈડ, આણંદપર નવાગામ, તાલુકો જિલ્લો રાજકોટ. આ ટ્રસ્ટની અંદર આજે સમૂહ લગ્ન, તેરમું સમૂહ લગ્નનું આયોજન છે. તેની અંદર જે કોઈ યુવા મિત્રો, મંડળના સભ્યો, સમિતિના સભ્યો, જે કોઈ લોકો સેવા કરવા ઈચ્છતા હો તો અમારી ઓફિસે નામ લખાવી જવું, જેથી કરી અમે આ કંકોત્રીની અંદર આપનું નામ એડ કરી શકીએ. અમારી કાર્યાલયનું એડ્રેસ નવાગામ આણંદપર મેન રોડ, ઇન્ડિયન ઓવરસીઝ બેંકની સામે, માલધારી કોમ્પ્લેક્સ, પહેલા માળે, સમસ્ત કોળી જ્ઞાતિ સમાજ ચેરિટેબલ ટ્રસ્ટની કાર્યાલય. ઓફિસનો સમય સવારના દસથી બપોરના એક સુધી. અને મારો મોબાઈલ નંબર ધીરુભાઈ હાંડા નવ્વાણું સાત પંચાણું પંચ્યાસી બસો એક ઉપર કોન્ટેક્ટ કરવો. અમારા સમૂહ લગ્નનો વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ શુતુ વિડીયો સબસ્ક્રાઇબ કરો.